નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં પશુ લેવેચ અને પશુપાલનની માહિતી. મિત્રો, આજે તમારા માટે સારામાં સારો વિડીયો લઈને આવ્યો છે. મિત્રો, તેમાં આપણે આજે તમારા માટે સારામાં સારી બે પાડીઓ લઈને આવ્યા છીએ અને એક ભેંસ લઈને આવ્યા છીએ જે વેચવાની છે. મિત્રો, પાડીની કિંમત તો આપણે કહી દઈએ, પાડીની કિંમત લાખ રૂપિયા માલિક દ્વારા કહેવામાં આવે છે કે 1 લાખ રૂપિયા છે. તેમાં રૂબરૂ આવશે તો ફેરફાર થઈ જશે. મિત્રો, તો જે કોઈ ભાઈને લેવી હોય તે આપણા મોબાઈલ નંબર પર આપેલ છે, એમાં તમે કોલ કરી શકશો. તો એમાં આપણે તમને બધી ડિટેલ આપી દઈશું. મિત્રો, માલિકનું કહેવું છે કે આપણે નંબર નથી આપવાના, રૂબરૂ આવશે તો કહી દઈશું. તો આપણે આપણા નંબર આપી દઈએ છીએ. મિત્રો, જે કોઈ ભાઈને કિંમતની કોઈ પણ માહિતી જોતી હોય તો આપણા નંબર પર તમે વાત કરી લેજો. મિત્રો, તો જોવા ક્યાં મળશે? જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. તો જે કોઈ ભાઈને જોતી હોય તો કહેજો. મિત્રો, 1 લાખ રૂપિયા કિંમત રાખેલ છે. તો જે કોઈને મિત્રો લાખ રૂપિયાની ગણિત હોય એ જ ફોન કરજો. મિત્રો, ગાભણ નથી. માલિક કે એમાં કહેવામાં આવે છે કે ચોમાસામાં ભરાઈ ગઈ છે, પણ મિત્રો જે આપણને કોઈ એટલો નથી વરાકને એવું દેખાતો નથી. ચોમાસામાં ભરાયેલ હોય તો હમણાં વરાક કાંઈક દેખાય, એટલે આપણે કાંઈ કહી નથી શકતા ગાભણ હશે કે ન હશે. પાછળ પડ્યું હોય તો એ ખબર નથી. એમ કહેતા હતા ચોમાસામાં ભરેલ છે. મિત્રો, તો જે કોઈને લાખ રૂપિયાની ગણિત હોય એ જ ફોન કરજો. ખોટા ફોન ન કરજો કે 40માં આપશે, 50માં આપશે. નહીં મિત્રો, લાખમાં માલિકનું કહેવું છે કે થોડોક ફેર કરીશું. મિત્રો, આપણે માલિક લાખ કહે છે, કદાચ 90ની આજુબાજુ આપે, એનાથી નીચે ના કહેવામાં આવે છે કે આપણે ન આપીશું. તો જેની ગણિત એટલી હોય એ જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. તો મિત્રો, આપણા પાસે એટલો ટાઈમ નથી હોતો તમારે ફોનનો બધાને જવાબ આપીએ. તો જેને ગણિત હોય એ જ ફોન કરજો. સારામાં સારી પાડીઓ છે, ઘર ઘરાવું છે, કોઈ વેપારની પાડીઓ નથી. મિત્રો, તમે જોઈ શકો છો, સારામાં સારી પાડીઓ છે. મિત્રો, 3 વર્ષની આજુબાજુની હશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, કારણ કે આપણા વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. જો મિત્રો તમે પણ તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આપણે દરરોજ વિડીયો નાખીએ છીએ. ઘણા આપણા મિત્રો આપણા ચેનલમાં 1500 ઉપરના લોકો જોડાઈ ગયા છે, તો આ તમે પણ જોડાઈ જાઓ. આપણા પશુપાલક મિત્રો 1500 ઉપર જોડાઈ ગયા છે, તો તમે પણ જોઈ લો મિત્રો. બીજી આ જે ભેંસ પણ વેચવા લાયા છે તેની કિંમત 1.5 લાખ રૂપિયા રાખવામાં આવી છે, જેમાં ફેર થઈ જશે. મિત્રો, રૂબરૂ આવશે તો ફેર થશે.
ના ના.
તમે સામે જોઈ રહ્યો છે તે 15 ખંડ દિવસની કાચી છે.
મિત્રો, કિંમતમાં ફેરફાર થઈ જશે રૂબરૂ આવશો તો. સારામાં સારી ભેંસ છે, 9 લીટર પ્લસ વાળી ભેંસ છે મિત્રો. તો જે કોઈ ભાઈને લેવી હોય તે આપણા નંબર પર ફોન કરી લેજો મિત્રો. જોઈ શકો છો, આવા જ આ વિડીયો આપણે દરરોજ લઈને આવીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. જય માતાજી.